સૂર્યા મરાઠી હત્યાનો હું આરોપી છું એમ કહીને બિલ્ડર પાસે રૂપિયા બે લાખની ખંડણી માંગી. ઉધના પોલીસે મિર્ઝાપુર વેબ સિરીઝ જોઈને મુન્નાભાઈ બનનાર આરોપીને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું. સૂર્યા મરાઠીના હત્યાનો આરોપી છું એમ કહીને બિલ્ડર પાસે રૂપિયા બે લાખની ખંડણી માંગી. ઉધના પોલીસે મિર્ઝાપુર વેબ સિરીઝ જોઈને મુન્નાભાઈ બનનાર આરોપીને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. ઘટના અંગે બિલ્ડરે ફરિયાદ નોંધાવતા માથાભારે સૂર્યા મરાઠી હત્યા કેસનો આરોપી હોવાના નામે ડરાવી ધમકાવીને ખંડણી માંગનાર સમીર પઠાણની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરી છે. મિર્ઝાપુર વેબ સિરીઝ જોઈને મુન્નાભાઈ બનવાના અબરખાએ યુવકને લોકઅપમાં પહોંચાડ્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.